ગુજરાતમાં મોડી રાત્રે ક્ષત્રિય સંકલન અને ભાજપની મિટિંગ. તૃપ્તિબાએ કહ્યું, ઉમેદવારી રદ કરો એ જ માંગ, કોઈ પણ પ્રકારનું સમાધાન નહીં થાય.
ચર્ચા કરવામાં આવી અને શું ઉકેલ?
જેમ આપણે પહેલાં પણ વાત થઈ હતી કે લોકશાહીમાં જ્યારે કોઈ પ્રશ્ન હોય ત્યારે વાર્તાલાપ થવો જોઈએ, અને જેમ પરિવારની એક બેઠક થઈ એવી જ એક આ બેઠક હતી. અને એમને અમારો જે કંઈ અમારો એક અત્યારે જે કંઈ પ્રશ્ન હતો અને અમારી જે ભાવના હતી, સમાજની જે ભાવના હતી, અત્યાર સુધીની સંકલન સમિતિની નેવું સંસ્થાની જે પ્રતિનિધિત્વ હોય, કાલે આપણે જોયું કે સાતથી છ થી સાત લાખ માણસ ભેગું થયું હતું, એનો અમે અવાજ લઈને અત્યારે અમે ગયા હતા કે ભાઈ આમાં કોઈ પણ જગ્યાએ સમાધાનની કોઈ વાત જ નથી, સંકલન સમિતિ આનો કોઈ નિર્ણાયક એક વ્યક્તિ પણ ન થઈ શકે, કદાચ આપ અમને કોઈ પણ રીતે. અને બહુ સહજ એક બધી પરિવારમાં જેમ વાત થાય એમ વાતચીત થઈ. એમને પણ જે બે ત્રણ રજૂઆત કરી કે આમાં કોઈ વચગાળાનો રસ્તો નીકળી શકે તો આપ વિચારો. પાટીલ બે વાર રૂપાલા સાહેબે પણ માફી માંગી છે, પાટીલ સાહેબે પણ માફી માંગી છે, હજી આપ કહેતા હોય તો એવો કોઈ પ્રશ્ન સમાજ પાસે આપ લઈ જાઓ. તો અમે બહુ ચોખ્ખા વસ્તુમાં કીધું, સમાજ પાસે જવાની વાત જ નથી. સમાજે જે કંઈ ગઈકાલ ચિત્ર હતું આપણે જોયેલું જ હતું, સમાજનો સૌર બધાનો સેમ જ સુર હતો, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત નથી. અને સેમ
કોઈ નિરાકરણ ખરું કે નહીં હજી સુધી?
પરંતુ આ જ માંગ હતી જ્યારે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.